એ જીવવું ઘણું જોરદાર, પણ ઝેર જ જીવતરમાં કરે. જ્યાં જ્યાં જુઓ આ જગતમાં ત્યાં આપણા આડા પડે, આપણા આડા પડે. મિત્રો, મારે વાત કરવી છે ગુજરાત શિવાજી સેના અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી શિવાજી સંગઠનની 2-5 દિવસથી સોશિયલ મીડિયામાં જે આક્ષેપો પ્રતિ આક્ષેપો અને આ સંગઠનને બદનામ કરવા માટે અમુક તત્વો લસણ ખાઈને પડી ગયા છે. કોઈ દિવસ મિત્રો તમે પૂછ્યું, ઘણા સમૂહ લગ્નમાં 8, 10, 10 લાખ તૂટતા હોય છે, અમુકમાં સરભર થાય અને દાતાઓથી આ બધું ચાલે છે. તો મિત્રો એ ખોટું છે, મને ખબર છે. ફાળો લખાવ્યા પછી એમાંથી 40% દાતાઓ ગોત્યાય નથી જડતા. હાલો તમને બતાવું. અને વિક્રમભાઈ, આ દુનિયામાં અમુક લોકો અમુકના વિના કારણ દુશ્મન હોય છે. તમે જોઈ લો, પતંગિયાનો કાંઈ વાંક નથી, દેડકો એને ખાઈ જાય. દેડકાનો કાંઈ વાંક નથી, હરપ એને ગળી જાય. હરપનો કાંઈ વાંક નથી, પણ નોળિયાને ધ્યાને ચડે એટલે એ હરપને ઉપાડી લે. એટલે આવું તો ચાલ્યું આવે છે પહેલેથી નીચા પાડવા માટે અને હાલતું જ રહેવાનું. પણ તમામ પડકારોનો સામનો કરી અને આવા તત્વોને ધ્યાને લીધા વગર જે મહેનત કરે ને એનું નામ જ ભાઈડો. વિક્રમભાઈ, આપ જે કાંઈ સેવા કાર્ય કરો છો એમાં અડીખમ મહેનત કરતા રહેજો. 555 સમૂહ લગ્નમાં અમુક દાતાઓ તરફથી જે ભૂલ થઈ ગઈ છે અને વિક્રમભાઈએ પણ સ્વીકાર્યું છે કે ભાઈ જે કાંઈ ભૂલ થઈ છે એ આપણે સુધારી લેશું અને ઓફિસે આવો, ખોટી વસ્તુ જણાતી હોય તો આપણે એને બદલાવી દેવામાં આવશે, તો વાત પતી ગઈ છે. પણ માત્ર ને માત્ર બદનામ કરવા માટે અમને પાણી ના મળ્યું, અમને પેલું ના મળ્યું, કેટલા લાખો માણસોની મેદની, એમાં થોડી ઘણી તો ક્ષતિ રહી જાય, તો એ બધું આપણે સમજી વિચારીને એ આપણી રીતે સોલ્વ કરવાનું હોય છે.
અને આ જે મેટર છે, ગઈકાલે એનું સુખદ સમાધાન થઈ ગયું છે અને ઘણા હિતેશુ મિત્રો, પડદા પાછળના દુશ્મનો સતત આ મુદ્દાને ચગાવ્યા જ રાખે છે. એવા મિત્રોને કરબદ્ધ પ્રાર્થના, મિત્રો, ફલાણાએ આમ કર્યું, ઓલાએ આમ કર્યું, આ બધાનો હિસાબ કરવાવાળો ઉપર બેઠો છે અને આપણે વરની ફૂઈ થવાનો શું આવો બધો શોખ છે? પોતપોતાનો ધંધો કરો. જય શિવાજી સેના.